આદિવાસી સમાજની જીવનશૈલી, તેમનો પ્રકૃતિપ્રેમ અને કલા વારસાને રજૂ કરતા ડાંગ દરબારનો આરંભ થયો છે. ડાંગ દરબારના આ લોકમેળાના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન ડાંગના માજી રાજવીઓનું યથોચિત સન્માન કરાયું હતું. આહવાના રંગ ઉપવન ખાતે આયોજિત ડાંગ દરબાર કાર્યક્રમ વેળા માજી રાજવીઓ, નાયકો અને તેમના ભાવબંધોને પ્રતિવર્ષની માફક વાર્ષિક 67 લાખથી વધુનું વાર્ષિક સાલિયાણું ચૂકવાયું હતું. ડાંગ દરબારમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો 4 દિવસ સુધી રજૂ થશે.
વાહ ભાઈ વાહ.